આંબલિયાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. શું લખ્યું છે? કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન અંગે રજૂઆત કરાઈ છે. માવઠાના કારણે ખેડૂતોને જે ભારે નુકસાન છે, માવઠા બાદ 48થી 72 કલાકમાં સર્વે કરવાની માંગ કરી છે. અગાઉ 4 કમોસમી વરસાદ સમયે સર્વે થયા પણ વળતર ન મળ્યાનું Pal Ambaliyaએ વાત કરી છે. દોઢ વર્ષમાં અતિવૃષ્ટિ, દુષ્કાળગ્રસ્ત અને માવઠાનો માર પણ વળતર શૂન્ય છે. પત્રમાં લખ્યું છે કે જો અગાઉની જેમ જ સર્વેની કામગીરી કરવી હોય તો સર્વે જ ન કરવો જોઈએ. આ સામે ભાજપના સહપ્રવક્તા Hitendra Patelએ કોંગ્રેસને આપ્યો જવાબ કે કૃષિમંત્રીએ પરિસ્થિતિ પર નજર રાખી છે. વરસાદની આગાહીના પગલે સરકાર સાવચેતીના પગલાં પણ લઈ રહી છે. Congress આ મુદ્દે રાજનીતિ કરી રહી છે. જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં ખેડૂતોને પૂરક બનવાનો પ્રયાસ કરાશે. ભૂતકાળમાં 12,000 કરોડ રૂપિયાની સહાય અલગ આપી હોવાની વાત ભાજપ તરફથી કરાઈ છે. કોંગ્રેસની સરકારમાં 50%થી વધુ નુકસાન હોય તો જ સહાયની જોગવાઈ હતી.
રાજ્ય સરકારને આજે કિસાન Congress દ્વારા પત્ર લખીને માંગ કરવામાં આવી છે કે છેલ્લા દોઢ વર્ષની અંદર રાજ્યના ખેડૂતોએ અતિવૃષ્ટિનો ભોગ બન્યા છે, દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિનો ભોગ બન્યા છે અને ચાર ચાર વખત કમોસમી વરસાદના ભોગ બન્યા છે. દરેક વખતે સરકારે સમીક્ષા બેઠક બોલાવી છે, દરેક વખતે સરકારે સર્વેના આદેશો કર્યા છે, પ્રેસ કોન્ફરન્સો કરી છે, સર્વેની કામગીરી પૂર્ણ થયાની પ્રેસ કોન્ફરન્સો કરી છે, પણ આટલી ઘટનાઓમાં એક પણ વખત સરકારે ખેડૂતોને રાતી પાઈ પણ આપતા હોય એવો એક પણ પ્રેસ કોન્ફરન્સ કરી નથી. તો સરકારશ્રીને નમ્ર અરજ છે કે અગાઉ તમે સર્વે કર્યો એવી રીતે સર્વે ન કરશો પ્લીઝ. રાજ્ય સરકાર પાસે જ્યાં જ્યાં વરસાદ થયો છે તમામ ગામોની અંદર તલાટી કમ મંત્રી, રેવન્યુ મંત્રી અને ગ્રામ સેવક છે. આ ત્રણ કર્મચારીઓને સાથે રાખી અને સરકાર ઈચ્છે તો 72થી 48 કલાકની અંદર આ સર્વેની કામગીરી પૂર્ણ થઈ શકે એમ છે. તેની જગ્યાએ છેલ્લા અનુભવો જે રહ્યા છે એમાં સરકારે 5-6 દિવસે આદેશ કરે, 2-3 દિવસ પછી જિલ્લા તંત્ર જાગે, સર્વે સમિતિઓ બનાવે, સર્વે સમિતિઓ 5-7 દિવસ કામ કરે એટલે 10-12 દિવસે સર્વે થાય. હવે 10-12 દિવસે જ્યારે સર્વે થાય ત્યારે ખેડૂતોએ બગડેલો પાક છે એ ખેતરમાંથી કાઢી લીધો એટલે સાચો સર્વેનું આંકલન આવે નહીં.
માત્ર ને માત્ર ખેડૂતોના હામી બનવા માટે ટીવી મીડિયામાં આવી પત્રો લખી, ધમકીની ભાષામાં પત્રો લખી, મજાકની ભાષામાં પત્રો લખી અને આપણે આપણી બુદ્ધિનું પ્રદર્શન કરીએ છીએ, ખોટી રીતે ખેડૂતોના હામી બનવાનો પ્રયાસ કરીએ છીએ. ત્યારે ગુજરાતની જનતાને નતમસ્તક વંદન કરું છું કે આવા પત્ર લેખું કે ટીવી મીડિયાના કિસાન આગેવાનોને ઓળખી ગયા છે. સતત 7 વાર ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યા છે. કેન્દ્રમાં પણ સતત ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા જઈ રહ્યા છો. ત્યારે આપનો ભરોસો આપું છું કે આપના આપત્તિના સમયમાં રાજ્યની સરકાર અને કેન્દ્રની સરકાર સતત આપની સાથે રહેશે.
આપને ભૂતકાળમાં આપ્યું છે એવું પેકેજ કે રાહત આપવાનો પ્રમાણિક પ્રયાસ કરશે અને એ પ્રયાસમાં કોઈનો પંજો ના પડી જાય એટલા માટે ડાયરેક્ટ બેનિફિટ યોજનાથી ડાયરેક્ટ ખાતામાં આપશે એવો આપને વિશ્વાસ આપું છું, ખાતરી આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
તો રાજ્યના ખેડૂતો